નમસ્કાર હું આસ્થા ગોસ્વામી ધ કેસરી ન્યૂઝ સાથે બાયડ નગરપાલિકાના રાજમાં ગંદકીનો ઉપદ્રવ બાયડ આંબેડકર ચોકના રહીશો માટે નગરપાલિકા છે કે નહીં એ પ્રશ્ન ઊભો થયો છે બાયડ આંબેડકર ચોકની આજુબાજુમાં અનુસૂચિત જાતિ તેમજ લઘુ લઘુમતી સમાજના લોકો રહે છે બાયડ આંબેડકર ચોકના વિકાસની વાતો કરવામાં આવે તો કેવા પ્રકારનો વિકાસ થયો છે એની એક ઝલક બતાવવામાં આવી રહી છે નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી ગટર લાઈન એક નંબરની સાબિત થઈ છે જીતી જો વાત કરવામાં આવે તો વારાસી નદી કાદવ કિચોડ ભરેલી દુર્ગંધ મારે છે પાણીનો પ્રવાહ જઈ શકે તેવી બિલકુલ હાલત નથી કચરો તેમજ કાદવ નાઠક થઈ ગયેલા છે આંબેડકર ચોકના આગળના વિસ્તારમાં શૌચાલય બનાવવામાં આવ્યું છે શુભમ ફાઉન્ડેશન દ્વારા શોભાના ગાંઠિયા સમાન બન્યું છે આ શૌચાલયમાં એટલી ખરાબ દુર્ગંધ મારે છે પાણી બહાર નીકળે છે લોકો ત્રાહીમામ બન્યા છે વારાસી નદી પેક થઈ ગઈ છે પણ બાયડ નગરપાલિકાના પેટનું પાણી પણ હલતું નથી અનેક વાર રજૂઆતો કરવામાં આવે છે ઉપવાસ કરવામાં આવે છે ધારણા કરવામાં આવે છે પંદર વર્ષની સતત રજૂઆતો કરીને થાકી ગયો છે પરંતુ પરિણામ શૂન્ય મળ્યું છે આપને બતાવવામાં જે દ્રશ્યો આવ્યા છે તેમાં આપ જોઈ શકો છો કે કાદવ કિચડથી વરાસી નદી પેક થઈ ગઈ છે શૌચાલયની હાલત આવી પરિસ્થિતિ હોવા છતાં તંત્ર કેમ ચૂપ છે બાયડ નગરપાલિકામાં વહીવટ કરતા જ કોઈના કોઈ રજૂઆત કરવી તો કોને કરી રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી એવું તે એવું ગટર લાઈનનું કામ કરવામાં આવ્યું છે કે બધી જ ગટરો ઉભરાઈ ગઈ છે રજૂઆત કરવામાં આવે તો એવો જવાબ મળે છે કે ગટરનું પાણી આગળ જઈ શકતું નથી એ માટે જવાબદાર કોણ પ્રજા કે નગરપાલિકા બાયડ આંબેડકર ચોકમાં અનુસૂચિત જાતિ તેમજ લઘુમતી સમાજની વસ્તી હોવાની તંત્ર ધ્યાન દોરતું નથી કે શું એમને સવાલો ઊભા થયા છે આંબેડકર ચોકમાં વર્ષની અંદર અનેક કાર્યક્રમો થાય છે આંબેડકર ચોકમાં આવેલી આંગણવાડી નાના નાના ભૂલકાઓ રોજ આવે છે આંગણવાડીની આજુબાજુનો જે વિસ્તાર છે ગંદકીથી ભરેલો છે બાળકો રોગના ભોગ બને તેવી પરિસ્થિતિ સર્જાય છે હવે ચોમાસું નજીક આવી રહ્યું છે વરસાદી પાણી નદી પેક હોવાના કારણે ઘરોમાં પ્રવેશે તો નવાઈની વાત નહીં માટે તંત્ર દ્વારા ઝડપથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવી તેવી અહીંના રહીશોની માંગ છે રિપોર્ટર ગૌતમ નાયક બ્યુરો ચીફ સાબરકાંઠા